Welcome to NP Tuition Classes. જય દ્વારકાધીશ. આપણે BV Batch અંદર એકાઉન્ટની અંદર આ યુનિટ સ્ટાર્ટ કર્યું છે અને આગળનો ટોપિક છે ઉપાડ પર વ્યાજ, બરાબર? ઉપાડ પર વ્યાજના જ્યારે દાખલાની ગણતરી આવે ત્યારે એના માટે તમારે આ બાબતોને સમજવી ખૂબ જ અગત્યની છે, બરાબર? ઉપાડ પર વ્યાજ શોધવું હોય તો એના માટેનું આ એક ફોર્મ્યુલા છે, સૂત્ર. બરાબર? ધોરણ 11માં પણ જોયું છે તમે આને. આઈ બરાબર PRN upon 100, બરાબર? તો આ જે એક્ઝામ્પલમાં તમે આ સૂત્રનો ઉપયોગ કેવી રીતે કરાશે? તો આની અંદર સૌથી પહેલા એક્ઝામ્પલની અંદર જો એવું કીધું હોય કે દર મહિનાની શરૂઆતમાં એક સરખી રકમનો ઉપાડ કર્યો હોય તો, ક્યારે શરૂઆત? તો દાખલાની અંદર જ્યારે શરૂઆતમાં ઉપાડની વાત હોય તો તમારે આ સૂત્રની અંદર જે n ની કિંમત છે એને તમારે કેટલી લેવાની? 71 ભાગ્યા 12, બરાબર છે? જ્યારે પણ રકમની અંદર શરૂઆતમાં ઉપાડ કીધો હોય તો n બરાબર 71 ભાગ્યા 12 લેવાશે, બરાબર? અહીંયા જે n ની કિંમત છે તે. જો તમને એક્ઝામ્પલની અંદર દર મહિનાને અંતે એક સરખી રકમનો ઉપાડ કર્યો હોય એવું કીધેલું હોય, તો શબ્દ અંતે હોય, અંતનો ઉપાડ કીધેલો હોય ત્યારે તમારે n ની વેલ્યુ 66 ભાગ્યા 12 લેવાની છે. આ ખાસ યાદ રાખજો, બરાબર? હવે P એટલે શું છે? તો માસિક ઉપાડ, જે ઉપાડ કરો છો એ. R એટલે ટકાવારી કહેવાય. કોઈ પણ ટકા આપેલા હોય તમને એટલે એને R કહેવાશે, રેટ, બરાબર? તો R બરાબર એટલે વ્યાજનો દર ભાગ્યા 100. ક્યારે? જ્યારે માસનો અંત શબ્દ હોય ને ત્યારે તમારે R ની વેલ્યુ વ્યાજનો દર એટલે રકમમાં જે ટકાવારી આપી છે એ તો લેવાની, પણ ભાગ્યા કેટલા મૂકવાના? 100 મૂકવાના. આમાં તો તમારે R બરાબર ડાયરેક્ટ શરૂઆત વાળું હોય તો ડાયરેક્ટ R ની કિંમત લઈ લેવાની છે કે 10% આપી હોય, 12% આપી હોય, 15%, 20% જે આપી છે એ તમારે R ની જગ્યાએ એટલા જ લખવાના. પરંતુ જ્યારે અંત શબ્દ હોય ત્યારે તમારે R ની વેલ્યુ જગ્યાએ તો ટકાવારી તો લખવાની, પણ ભાગ્યા કેટલા કરવાના છે એમાં? 100 કરવાના છે. અને દર મહિનાની મધ્યમાં એક સરખી રકમનો ઉપાડ કરેલો આવે તો n બરાબર તમે 72 ભાગ્યા 12 લઈ શકો અથવા તો આમાંથી કોઈ પણ. તો મોસ્ટ ઓફ એક્ઝામમાં આ દાખલા નથી પૂછતા, મધ્યમના, શરૂઆતના અને અંતવાળા પૂછે છે, એટલે આ બે પર તમારે ફોકસ કરવાનું છે, બરાબર? તો આ છે, તો I બરાબર PRN, આ સાદું, આ સોરી વ્યાજ છે. P એટલે જે ઉપાડ કરો તે, R એટલે ટકાવારી અને N એટલે મહિનાની શરૂઆતમાં છે, અંતમાં છે, જે ઉપાડ કર્યો હોય તે. હવે આમાં શું યાદ રાખવાનું બીજું કે માસિક ઉપાડ, જ્યારે તમને માસિક ઉપાડની જગ્યાએ વાર્ષિક ઉપાડ રકમ આપેલો હોય તો તમારે માસિક ઉપાડ શોધવો પડે. તો શું કરવું પડે? ભાગ્યા 12. અને વાર્ષિક ઉપાડ શોધવાનો હોય એટલે કે તમને માસિક ઉપાડ આપેલો હોય રકમમાં, તો તમારે શું કરવાનું? ઉપાડની જોડે ગુણાકારમાં 12 મૂકવાનું, બરાબર? માસિક આપ્યો હોય તો.